નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 2 જુલાઈ 2024. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. છેલ્લા કેટલાક સમયથી વરસાદી માહોલ જામ્યો છે, તેવામાં આગામી 5 દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં કચ્છ, જામનગર, જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, સુરત, નવસારી, વલસાડ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ ઉપરાંત વડોદરા, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા, રાજકોટ, અમરેલી સહિતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આજે 2 જુલાઈના દિવસે જામનગર, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, સુરત, કચ્છ, નવસારી અને વલસાડમાં અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો જોઈએ 3 જુલાઈના રોજ સુરત, નવસારી અને વલસાડમાં અતિભારે વરસાદ પડી શકશે. જ્યારે દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, બનાસકાંઠા, પાટણ અને કચ્છમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આ સિવાય અન્ય જિલ્લાઓમાં રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને મહેસાણામાં ધીમે ધીમે વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો જોઈએ 4 જુલાઈના રોજ વડોદરા, ભરૂચ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. જ્યારે રાજ્યના ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, મોરબી, કચ્છ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો જોઈએ 5મી જુલાઈના રોજ ક્યાં પડી શકે છે વરસાદ. 5 જુલાઈના રોજ સુરત, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદ પડી શકે છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, આણંદ, ખેડા, વડોદરા, ભરૂચ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલીમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. આ સિવાય અન્ય જિલ્લાઓમાં ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, કચ્છ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરમાં નર્મદા, તાપી અને ડાંગ નહિવત પ્રમાણે વરસાદની આગાહી છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.